Chotila ડેપ્યુટી કલેક્ટર અને થાનગઢ મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા વેલાળા ગામે આવેલા દસ જેટલા ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો ઝડપી લઈને નાસી છૂટેલા પાંસઠ ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં ખનીજ ચોરી કરવા માટે આવેલ દસ ટનલ મળી આવી હોય એકસો પચાસ ટન કાર્બોસેલ, બસો ડિટોનેટર ચરખીઓ સહિતનો તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે ત્યારે તંત્ર દ્વારા હાલ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તેમ છતાં ખનીજ માફિયાઓ જાણે તંત્રની બીક ન હોય તેમ બેફામ બન્યા છે, જેને લઈને Chotila deputy collector H T Makwana, Thangadh મામલતદારની સંયુક્ત ટીમે થાનગઢના વેલાળા ગામે આવેલ જમીન પર દસ જેટલા કાર્બોસેલના કુવાઓ પર આકસ્મિક રેડ કરતા ખનીજ માફિયાઓમાં દોડધામ મચી જવા પામી હતી. ઝડપાયેલા કુવાઓ પર કાર્બોસેલનું ખનન કરતા ખનીજ માફિયાઓ રફુચક્કર થઈ ગયા હતા અને તંત્ર દ્વારા એકસો પચાસ ટન કાર્બોસેલ, બસો નંગ ડિટોનેટર, દસ ચરખીઓ, વીસ બેકેટો, સાહીઠ મીટર સેફટી ફ્યુઝ સહિતની ચીજ વસ્તુઓ આશરે રૂપિયા તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી પાંસઠ જેટલા ખનીજ માફિયાઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS chotila.